શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા તરફથી જરૂરિયાતમંદ બાળકોને વ્હીલચેર વિતરણ કરાઈ. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના મોભી શ્રી અરવિંદભાઈ જોશીની અપીલને માન આપી મુંબઈ સ્થિત અગ્રણી શ્રી ચંદ્રકાંતભાઈ મોટાના પ્રયત્નો કારણે ત્રણ દિવ્યાંગો માટે વ્હીલચેર દાન મળેલ છે, જે બે વ્હીલચેરના દાતા શાંતિદેવી કનૈયાલાલ દોશી કુકરેજાએ ત્રણસો એક ઘાટકોપર ઈસ્ટ મુંબઈ તરફથી તથા એક વ્હીલચેરના દાતા હેમાંગીબેન ધ્રુવભાઈ વ્યાસ કુકરેજાએ સાતસો એક ઘાટકોપર ઈસ્ટ મુંબઈ છે. સથવારા વાસ માંડવીના રોહિત મુકેશ કોલીને વ્હીલચેર વિતરણ કરવાનું આયોજન શ્રી જયંત ખત્રી પ્રાથમિક શાળા માંડવી ખાતે આજરોજ કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી રીતેશ ગર ગુસાઈએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ. ગામ વિકાસ સમિતિના નીતિનભાઈ ચાવડાએ છેલ્લા ત્રીસ વર્ષથી તમામ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરતા સમિતિના શ્રી અરવિંદભાઈ જોશી, શ્રી ચંદ્રકાંતભાઈ મોતા, શ્રી દિનેશભાઈ છેડા, શ્રી સલીમભાઈ ચાકી, શ્રી અશ્વિનભાઈ ચંદનની ઉમદા ભાવના અને સહયોગની માહિતી આપેલ. જરૂરિયાતમંદોને વ્હીલચેર, ટ્રાયસિકલ, સિલાઈ મશીન, નોટબુક વગેરે છેલ્લા ત્રણ દાયકાથી આપવામાં આવે છે. આપણા જિલ્લાની તમામ બોર્ડર પર સૈનિકોની સુવિધા માટે બાંકડા, વોટર કુલર, વૃક્ષો માટેના પાંજરા વગેરે અનેક વસ્તુઓ દાતાશ્રીઓના સહયોગથી આપવામાં આવેલ છે. માંડવીના અનેક પોલીસ સ્ટેશનમાં ઠંડા પાણીના કુલર્સ આપવામાં આવેલ છે. કેસીઆરસી અંધજન મંડળ ભુજના સંકલનમાં રહી દિવ્યાંગો માટે અનેક ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ડોક્ટર જયંત ખત્રી પ્રાથમિક શાળાના શિક્ષકો શ્રી આર કે ગુસાઈ, શ્રી એલ જે પરમાર, શ્રી રમેશભાઈ જોશી, શ્રીમતી અલ્પાબેન સોની આયોજનમાં સહયોગ આપ્યો. ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ શ્રી કૈલાસભાઈ ઓઝાએ પ્રાસંગિક પ્રવચન આપી સૌનો આભાર માન્યો. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.